જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. It's impressive, really impressive, Mister Vashisht Shah. I must say you are really a hardworking man. આ ઓફિસમાં જોડાવાને તમને ગણતરીના જ દિવસો થયા છે અને તમારું કામ જોઈને એવું લાગે છે જાણે કે તમને અહીં કામ કરવાને વર્ષો થઈ ગયા હોય. સૌથી વધુ હેરત કરનારી બાબત તો તમારી કામની ઝડપ છે. જે કામ કરવાને એક સામાન્ય એમ્પ્લોયીને દિવસો લાગી જાય તે તમે મને બે જ દિવસમાં કરીને આપ્યું છે. It's unbelievable. મને સમજ નથી પડતી હજી શું વખાણ કરું તમારા? સમય કરતાં પહેલાં જ ઓફિસે પહોંચી જાઓ છો, સૌથી પહેલાં આવી સૌથી છેલ્લે ઓફિસમાંથી નીકળો છો. આરામ કરો છો ખરા? રાત્રે ઊંઘતા પણ નથી કે શું? I doubt. તમે કોઈ યાંત્રિક માનવી તો નથી ને? સેન્સ ઓફ હ્યુમર જોડે નીકળી આવેલા અટ્ટહાસ્યથી કંપનીના બોસની ઓફિસ ગુંજી ઊઠી. તો મિત્રો, મારી ચેનલ પર પહેલી વખત આવ્યા હો, હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. બોસની આરામદાયક ચેર આરામથી તેમ ખુરશીના હિલોળા લઈ રહી હતી. સામે ઊભેલો એમ્પ્લોયી હજી પણ પૂતળાની જેમ જ ઊભો હતો. એના હોઠ પર સામે તરફથી થયેલા વ્યંગના પ્રત્યાઘાતમાં સ્મિતની આછી રેખા પણ ખેંચાઈ શકી નહીં. આંખોનો ઉજાગરો લાલ રંગથી સ્પષ્ટ છતો થઈ રહ્યો હતો. શરીર પર ચઢાવેલા વસ્ત્રો એના શરીરના હાવભાવો જેવા જ સખત ઇસ્ત્રી થયા હતા છતાં માથાના અસ્તવ્યસ્ત વાળ જાત પ્રત્યેની બેદરકારીની ચોરીછૂપીથી ચાડી ખાઈ રહ્યા હતા. Thank you sir. ઔપચારિકતાથી છલોછલ બે શબ્દો સિવાય બોસની અપેક્ષાઓને કશું જડ્યું નહીં. આરામખુરશી ટેબલના મધ્યમાં ખેંચી બોસની નજર ફરીથી હાથમાં સોંપવામાં આવેલ ફાઈલ અને દસ્તાવેજો પર અવિશ્વાસથી ફરવા લાગી. Incredible work. Keep it up, Mister Shah. Wishing you all the best for your bright bright future in our company. તમારા પરની અપેક્ષાઓ હવે ખૂબ જ વધી ગઈ છે. આશા રાખું છું કે આપ નિરાશ નહીં કરશો. આમ I am really proud to have you in my team. File અને દસ્તાવેજો ટેબલ પર સંભાળીને ગોઠવી બોસે પોતાની ચશ્માની ડિઝાઈનર ફ્રેમમાંથી સામે ઊભા શરીર તરફ આશાભરી દ્રષ્ટિ ફેંકી. I will do my best, sir. જાણે તોલમાપ કરીને જ શબ્દો બહાર કાઢવાની ટેવ હોય એમ આ વખતે પણ ખપ પૂરતા જ શબ્દો બહાર નીકળ્યા. આંખોના સપાટ ભાવો હજી એમના એમ જ હતા. સામે તરફથી થયેલી અઢળક પ્રશંસાનું શીઘ્ર પાચન થઈ ગયું હોય એમ શરીરમાં ન કોઈ ઉમળકો ઉભરાયો, ન કોઈ ઉત્તેજનાએ ડોકિયું કર્યું. ડોકું નીચે તરફ કરી એ શિસ્તબદ્ધ શરીર તરત જ કેબિનની બહાર પલાયન કરી ગયું.
કેબિનમાં પાછળ એકલા છૂટેલા બોસના ચહેરા પર ફેલાઈ ગયેલા ભાવો સાફ નિર્દેશ કરી રહ્યા હતા કે હમણાં જ જાણે કોઈ અન્ય ગ્રહના પ્રાણી જોડે મુલાકાત થઈ હોય. કેબિનમાંથી બહાર નીકળતાં જ પોતાના ટેબલ પરના વર્કલોડ ઉપર તૂટી પડવા આતુર થઈ ઊઠેલું શરીર સહેજ નિરાશ થયું. અન્ય બધાં જ ટેબલ ખાલી હતાં. બોસની કેબિનમાં પસાર થઈ ગયેલો સમય લંચ બ્રેક ખેંચી લાવ્યો હતો. એક ઝડપી નજર હાથની કાંડા ઘડિયાળ તરફ ઊઠી અને પછી ટેબલ પડખે ગોઠવાયેલા ટિફિનના ડબ્બા ઉપર જમવું પડશે જેવી મજબૂરી ચહેરા પરના અકળામણભર્યા હાવભાવોમાં ડોકાઈ ગઈ. ટિફિનનો ડબ્બો બળજબરીએ ઉઠાવી કમળને ડગલા ડગલાં કેન્ટીન એરિયા તરફ ઊપડ્યા. થોડા સમય પહેલાંનો ઓફિસનો સન્નાટો કેન્ટીનના શોરભર્યા વાતાવરણ નીચે કચડાઈ ગયો. બંને હાથ વડે કાનને ભીંસવા માટે હાથ સહેજ તત્પર થયા જ કે પરિસ્થિતિએ જવાબદારીભર્યું વર્તન કરવા વિવશ કર્યા હોય એમ સામેના ટેબલ તરફથી કોઈ સહકર્મચારીએ બેઠક માટે જગ્યા બનાવી આપી. એ સહકર્મચારીનું મુખ નિહાળતાં જ જાણે કોઈ ખૂંખાર પ્રાણીથી નાસી છૂટવાનો પ્રયાસ થતો હોય એમ વિહ્વળ ગરદન ચારે દિશાનો એક ઉતાવળિયો ફેરો લગાવી બેઠી. પરંતુ છુટકારાનો કોઈ વિકલ્પ કીકીઓમાં ઝડપાયો નહીં. બધી જ બેઠક ભરેલી હતી. એકાંતમાં જમણ કરવાનો કોઈ અવકાશ ન દેખાતાં આખરે પરિસ્થિતિ સામે હથિયાર નાખવા જ પડ્યા. અકળામણ પગના અફડાતા ડગલાઓમાં છાનીમાની અનુસરી એવો "શાહ સાહેબ, આવો બેસો અહીં નિરાંતે." હુલામણા આવકાર થકી મનની રીસ બેવડાઈ ગઈ. બેવડાઈ ગઈ હોય અને શ્વાસ ભારે થઈ ગયા હોય એમ ટિફિન ટેબલ પર પટકતા વેંત ખમીસનું ઉપરનું બટન એક ઝાટકે ઢીલું કરી દેવામાં આવ્યું અને આક્રમક સ્થળાંતરનો ભોગ બનેલી ટાઈ થોડી આગળ-પાછળ ખેંચાઈ. ઠસોઠસ ભરેલા ટેબલ ઉપર થઈ રહેલી ભાતભાતની ચર્ચાઓ કાનમાં જોરશોર અફડાવાની શરૂઆત થઈ. ગઈકાલે રમાયેલી ભારત અને વેસ્ટ ઇન્ડીઝની મેચમાં કોણે સારું પ્રદર્શન કર્યું, કોણે નબળું પ્રદર્શન કર્યું, કયા ખેલાડીઓને લેવા જોઈતા હતા, અમ્પાયરે કેટલા ખોટા નિર્ણયો આપ્યા, વરસાદને કારણે પિચ ખરાબ ન થઈ હોત તો ભારત જ જીત્યું હોત, અંબાણીના બંને દીકરાઓમાં કોણ સાચો ઉદ્યોગપતિ, આવનારી ચૂંટણીમાં કોની જીત પાકી છે, અમિતાભ બચ્ચન જ 'કોન બનેગા કરોડપતિ'નો લાયક સંચાલક છે, જો એ નહીં હોય તો શો ફ્લોપ જ થઈ જાય, બાળકોને સ્ક્રીન એડિક્શનથી છૂટા કરવા કયા કયા રામબાણ ઈલાજો છે વગેરે વગેરે. એ બધી જ ચર્ચા-વિચારણાઓ જોડે આસપાસના દરેક ટિફિનમાંથી ઘરમાંથી આવેલી વાનગીઓની ચટાકેદાર સુવાસ ધીમે ધીમે કરતી નાકમાં પ્રવેશવા માંડી. એ સાથે જ શ્વાસ વધુ રૂંધાવા લાગ્યો હોય એમ ટિફિન ખોલી રહેલા હાથમાં ભીંસ આવી. નજર સામેના ખાનાઓમાં એનું એ જ હોટેલમાંથી ઓર્ડર થયેલું જમણ હતું. મનમાં ઘૂઘવાઈ રહેલ તિરસ્કાર ચહેરા પર જરાયે ન છવાય એવી તકેદારી રાખતો પહેલો કોળિયો શીઘ્ર મોઢામાં ધકેલાઈ ગયો. મસાલાઓના વધુ પડતા તીખા તડકાએ જીભને બાળી નાખી. ઉધરસનો એક ફુવારો છૂટ્યો અને આંખો પાણીમાં તણાઈ ગઈ. આસપાસની ચર્ચાઓને એક કામચલાઉ વિરામ મળ્યો. રૂમાલ વડે ચહેરાની અરાજકતાને લૂછી કાઢવાનો સતર્ક પ્રયાસ કરવામાં આવ્યો. બીજી ક્ષણે ફરીથી ચર્ચા-વિચારણાઓ પુનઃ યથાવત થઈ. પડખે તરફથી ધીમે રહી એક હાથ આગળ વધ્યો. અન્ય ટિફિનનું ખાનું પોતાની દિશામાં આગળ વધ્યું એ નિહાળતા જ સભાનાથે પોતાનું ટિફિન તરત જ ચિંતાની ઝડપે ચિતાની ઝડપે સમેટવાનું શરૂ કરી દીધું. ચહેરા પર કડક અડગ મક્કમતા છવાઈ ગઈ. નો thanks બંને શબ્દો એટલી સખત રીતે ઉચ્ચારવામાં આવ્યા હતા કે ફરીથી કોઈ આજીજીનો અવકાશ જ ન રહે. ટિફિન હાથમાં લઈ ટેબલ છોડવાનો પ્રયાસ થયો જ કે પડખેથી સહકર્મચારીએ નમ્ર સાદમાં ફરીથી વાતનો સેતુ રચવાનો પ્રયાસ કરી જોયો. કાલે સાંજે ઘરે પૂજા છે. બધા જ કલીગ આવી રહ્યા છે. તમે આવશો તો સાચે જ ગમશે. એ બહાને તમને બધાનો યોગ્ય પરિચય પણ થશે અને અમને તમારો. એક ત્રાંસી નજરનું નફ્ફટ બાણ પડખે જઈ ભોંકાયું. નો, હું ઈશ્વરમાં માનતો નથી. ભરેલા ટિફિન જોડે ભૂખ્યા પેટે કામ પર પરત થઈ રહેલા સહકર્મીને પાછળથી અપલક તાકી રહેલી નજરમાં વિમાસણ અને શંકા ભેગી થઈ ભ્રકુટીઓને અચરજ જોડે ઉપર તરફ ખેંચી રહી હતી. એ પછીના લાંબા કલાકો કામના ટેબલ પર ગળાડૂબ વ્યસ્ત હતા. એ વ્યસ્તતાનો અનેરો નશો ચડ્યો હોય એમ આંખ એક ક્ષણ માટે પણ આમથી તેમ વિરામ લઈ રહી ન હતી. અડખે-પડખેથી આવી રહેલા અવાજો ક્યારે શમી ગયા એની જાણ પણ ન થઈ. સાહેબ, ઘરે જવાનો સમય થઈ ગયો છે. વૃદ્ધ પટાવાળાના ધ્રૂજતા અવાજે જાણે ચડેલા નશાની બધી જ મજા ઉતારી નાખી હોય એમ હોશમાં આવતા એ બાવરા જેવા ચહેરાએ પટાવાળાને એ રીતે ઘેલી અચરજથી જોયો કે વૃદ્ધ જીવ એક ક્ષણ માટે ડઘાઈ ઊઠ્યું. ઘર? કેવું ઘર? એક ક્ષણ બાદ આસપાસના વાતાવરણમાં પરત થતાં જાતને સંભાળતા જાણે હેંગઓવર ઉતર્યા બાદ ભાન પરત થયું હોય એમ એ એકલો એકલો બબડ્યો.
હા, ઘર. ઢળતી સાંજે ટેક્સીમાંથી પસાર થઈ રહેલા શહેર ઉપર બે આંખો જડબેસલાક જડાઈ ગઈ હતી પરંતુ દ્રષ્ટિમાં પસાર થઈ રહેલા એ દ્રશ્યો પોતાની જગ્યા બનાવી રહ્યા હતા કે કેમ એ અંગે જોનારને અચૂક શંકા ઉપજે. ટેક્સીની પાછળની સીટ પર ગોઠવાયેલું શરીર તદ્દન મૂર્તિ જેવું જડ હતું. સિગ્નલ ઉપર આવી ઊભેલી ટેક્સીને હળવી બ્રેક લાગી પરંતુ ગતિ વિરામ જોડે પાછળની સીટ પર ગોઠવાયેલા શરીરને કોઈ લેવાદેવા ન હતા. કીકીઓ હજી પણ શૂન્યાવકાશમાં સ્થિર હતી. લાલ સિગ્નલ ઉપર રાહ જોવાનો કંટાળાજનક સમય આનંદપૂર્વક પસાર કરવાના હેતુસર ટેક્સી ડ્રાઈવરે એફએમ લગાવ્યું. શાંત મૌન ટેક્સીમાં સંગીત ચહેકી ઉઠ્યું. આખા દેશમાં ધૂમ મચાવી રહેલ એ રોમાન્ટિક ગીત દ્વારા ડ્રાઈવરનો આખા દિવસનો થાક ઉતરી રહ્યો હોય એમ એની આંગળીઓ વિરામ લઈ રહેલા સ્ટીયરિંગ ઉપર સંગીત ઉપજાવવા લાગી. પાછળની સીટ પરની મૂર્તિ પોતાના ધ્યાનમાંથી ભંગ થઈ કીકીઓમાં હલનચલન થયું. ડ્રાઈવરની આંગળીઓ ઉપર રોષના હાવભાવો મંડાયા. એફએમ ઉપરથી ગુંજી રહેલું ગીત બાળતામાં ઘી રેડી રહ્યું બળતામાં ઘી રેડી રહ્યું હતું એ વાતની બાતમી આપતાં દાંત અંદરોઅંદર જોરદાર ભીંસાયા. હાથની આંગળીઓ મુઠ્ઠીમાં વળી જવા અધીરી બની. Stop this music. ફક્ત ત્રણ. ભઠ્ઠીમાં બળતા દાવાનળ સમા ગરમાગરમ શબ્દો. અન્ય કોઈ શબ્દ નહીં. અન્ય કોઈ સભ્યતાનું નામોનિશાન નહીં. પ્લીઝ કે મહેરબાની કરીને જેવા શબ્દોનો કોઈ સ્પર્શ નહીં. આગળની સીટ પર ગોઠવાયેલો ડ્રાઈવર નખશિખ દાઝ્યો હતો. અપેક્ષા વિનાના વર્તનથી ભારોભાર ચોંકી ઊઠ્યો હતો. એની પહોળી થયેલી કીકીઓ પાછળ બેઠેલા પેસેન્જરને બેકમિરર થકી હેરતથી તાકી ઊઠી પરંતુ ગ્રાહક એનો ભગવાન હતો. એનો હુકમ માથા પર ઉઠાવતાં એણે તરત જ એફએમ બંધ કરી નાખ્યો. આંગળીઓ ફરીથી વિરામ કરી રહેલા સ્ટીયરિંગ ઉપર સ્તબ્ધ થઈ ગઈ. આખા દિવસનો થાક ફરી ચહેરા ઉપર આવી એની જગ્યા પર ગોઠવાઈ ગયો. સાબ યે ફૂલ લે લો ના સાબ, એકદમ તાજા હૈ સબ. બારીમાંથી અંદર તરફ ડોકાયેલા હાથમાં થમાયેલા ફૂલોની તાજી ફોરમથી આખી ટેક્સી જોતજોતામાં મનમોહક સુવાસથી મહેકી ઊઠી. લે લો ના સાહેબ, માં બીમાર હૈ સબ સાહબ, દવાઈ લેની હૈ. યે ક્યા કર રહે હો સાહેબ, મેરા હાથ, મેરા હાથ. ડ્રાઈવરની નજર બેકમિરરમાંથી ખસી સીધી વળેલી ગરદન જોડે અવિશ્વાસમાં પાછળ તરફ ફરી. જો હાથ પાછળ ખેંચી લેવામાં એક ક્ષણનો પણ વિલંબ થયો હોત તો એ ગરીબ બાળકનો હાથ ઝાટકા જોડે ઉપર ચડાવી દેવામાં આવેલા કાચથી નિ:સંદેહ કચડાઈ જ ગયો હોત.
પોતાને તિરસ્કાર જોડે રહેસી રહેલી આંખોને પાછળ તરફથી અત્યંત શાંત જીવે આંખોનો સંકેત થયો. ટેક્સી ડ્રાઈવરે સંકેત થયેલી દિશામાં આગળ તરફ ગરદન ફેરવી લીલા રંગમાં ફેરવાઈ ગયેલી ટ્રાફિક લાઈટ ઉપરથી નજર ફરી બેક મિરરમાં ઘૃણા જોડે પટકાઈ. "આમ ગેટિંગ લેટ." ફરીથી ફક્ત ત્રણ ધગધગતા શબ્દો. ડ્રાઈવરે ના છૂટકે ટેક્સી આગળ વધારી દીધી. થોડા સમય બાદ ટેક્સી શહેરના એક ધનાઢ્ય વિસ્તારમાં સ્થાપિત અપાર્ટમેન્ટના પાર્કિંગ વિસ્તાર નજીક આવી ઊભી રહી ગઈ. પાછળ તરફનું શરીર જાણે લાંબા સમયની સજામાંથી છુટકારો મળ્યો હોય એમ શીઘ્ર નીચે ઉતરી આવ્યું. ટેક્સી ડ્રાઈવરે એક નફરતસભર દ્રષ્ટિ એ શરીર પર નાખી અને એ શરીરના પોતાની ટેક્સીમાંથી બહાર નીકળી જવાથી જાણે મોક્ષની પ્રાપ્તિ થઈ હોય એમ તરત જ ટેક્સી શહેરના રસ્તાઓ તરફ ઉતાવળ જોડે ભગાડી મૂકી. તાદાત્મ્ય એપાર્ટમેન્ટ એક બહુમાળી ઇમારત હતી. કુલ દસ માળાઓ હતા અને દરેક માળ ઉપર બે વિશાળ ફ્લેટ હતા. આમ કુલ વીસ આરામદાયક ફ્લેટ ધરાવતું એપાર્ટમેન્ટ શહેરના મધ્ય ભાગમાં ઠાઠથી ઊભું હતું. એપાર્ટમેન્ટના પાર્કિંગ વિસ્તારમાં એક તરફ વાહનો માટેનો પાર્કિંગ એરિયા હતો અને બીજી તરફ એક નાનકડા બગીચા જેવો ગાર્ડન એરિયા હતો. ઢળતી સાંજે ફ્લેટમાં રહેતા વૃદ્ધજનો ગાર્ડન એરિયામાં સ્થાપિત બાંકડાઓ ઉપર વાર્તાલાપ કરવામાં વ્યસ્ત હતા. બગીચાના કેન્દ્ર વિસ્તારમાં ક્રિકેટના સ્ટમ્પ જડાયા હતા. જુદી જુદી આયુ ધરાવતા બાળકો કેટલાક વાલીઓ જોડે ટીમ બનાવી ક્રિકેટની રમતનો આનંદ માણી રહ્યા હતા. કેટલાક યુવાનો પાર્કિંગ એરિયામાં ગોઠવાયેલી બાઈક ઉપર બેઠક જમાવી વાતો કરવામાં તલ્લીન હતા. આમ આખા પાર્કિંગ વિસ્તારનો માહોલ એકંદરે ભીડભાડ અને ચહેલપહેલથી ભરેલો હતો. એ શોરગુલથી અઢી ચઢી રહેલી અપાર રીસ આંખોમાંથી પરોક્ષ છૂટી રહી હતી. ચહેલપહેલ સામેના પ્રત્યાઘાતમાં ઓફિસની બેગ ઉપરની પકડ એટલી સખત થઈ કે જો એ બેગ માનવી હોત તો એનો જીવ જ નીકળી ગયો હોત. શર્ટ પર ખોસાયેલ કાળા સનગ્લાસ ચહેરા ઉપર એટલી પકડ જોડે ચડ્યા કે આંખોમાં ચાલી રહેલા વિચારોનો એક શબ્દ પણ કોઈ વાંચી ના શકે. શરીર વધુ ટટ્ટાર થયું. પાર્કિંગ વિસ્તારના અંદર તરફ કાર્યરત લિફ્ટ એનું સીધું લક્ષ્ય હતું. એ લક્ષ્યના માર્ગમાં ઊભા દરેક માનવી રૂપી વિઘ્નોને શક્ય એટલી ઝડપે પાર કરવા એણે પોતાના પગ સૈનિકસમા મક્કમ કર્યા. ઊંડો દમ ભર્યો અને હવામાં ઉડતા વિમાન જેમ એ જમીન પરની હવાને એક જ શ્વાસે ચીરતો ગાર્ડન એરિયામાં પ્રવેશી ગયો.
બાળકોની ક્રિકેટની રમતની બાઉન્ડ્રી રેખા એના માટે આંખો સામેના માનવીઓ જેમ જ અદૃશ્ય હતી. રમતની તદ્દન મધ્યમાંથી એ યાંત્રિક માનવી જેમ સમાન ઝડપ જોડે આગળ વધતો ગયો. બાઉન્ડ્રી બેટથી ફટકારવામાં આવેલો શોટ બાઉન્ડ્રી ફટકારી શકે એ પહેલાં ક્રિકેટનો દડો સીધો મેદાન વચ્ચેથી પસાર થઈ રહેલા માનવીના માથા પર જઈ અથડાયો. ક્રિકેટની રમત અટકી પડી. "સોરી અંકલ." સનગ્લાસ ચહેરા પરથી ધીમે રહી ઉતારવામાં આવ્યા. મેદાનની વચ્ચોવચ્ચ અટકી પડેલું શરીર પાછળથી પડઘાયેલા અવાજની દિશામાં ફર્યું. શોટ ફટકારેલા બાળકના ચહેરા ઉપર થોડી માફી અને થોડી આજીજીના હાવભાવો સંમિશ્રિત હતા. "Sorry mister Shah." એક ખૂણામાંથી બાળકનો પિતા મહેન્દ્ર આગળ આવ્યો અને જમીન પર પડેલા દડા તરફ આગળ વધ્યો. એ દડા સુધી પહોંચી શકે એ પહેલાં મેદાનની વચ્ચે અટકી પડેલા શરીરે ચીલઝડપે દડો હાથમાં ઊંચકી લીધો. બાળકના પિતાની ગતિ અવરોધાઈ ગઈ. બાળક અને પિતા તરફ વારાફરતી નજર ફેરવી. ફરીથી માત્ર ત્રણ ધગધગતા શબ્દો મેદાનમાં ગુંજી ઊઠ્યા, "you must be." બીજા હાથ વડે સનગ્લાસ ફરી આંખોનું કડક આવરણ બની ગયા. દડો હાથમાં થામી ઓફિસની બેગને ઝટકો આપી ખુન્નસભર્યા ડગલાં લિફ્ટની દિશામાં આગળ વધી ગયા. ગાર્ડન એરિયા અને પાર્કિંગ એરિયામાં હાજર દરેક બાળક, યુવાન અને વૃદ્ધ આંખો સામે નિહાળેલ વર્તનથી શોકગ્રસ્ત રહી ગયા. પાછળ આવી રહેલું બાળકો અને વાલીઓનું ટોળું પોતાના શરીર નજીક પહોંચી શકે એ પહેલાં લિફ્ટમાં ભરાઈ ગયેલા શરીરે ખૂબ જ ઝડપે પાંચમા માળ માટેનું બટન દબાવી દીધું. ટોળું લિફ્ટ નજીક પહોંચ્યું જ કે લિફ્ટ બંધ થઈ અને પાંચમા માળ તરફ ઉપરની દિશામાં ગતિ કરી ગઈ. નામની જ ક્ષણોમાં પાંચમા માળે પહોંચાયેલી લિફ્ટનું બારણું ખુલ્યું. બે ફ્લેટ પૈકી એક ફ્લેટનું બારણું ખુલ્લું હતું. કચરાની બેગ લઈ એક સ્ત્રી લિફ્ટની દિશામાં આગળ વધી. "કેમ છો વશિષ્ઠજી?" જાણે એ સ્ત્રી ત્યાં હતી જ નહીં અને કોઈ કશું બોલ્યું જ ન હોય એમ અત્યંત શાંત મૌન જીવે બીજા અપાર્ટમેન્ટનું બારણું ખોલવામાં આવ્યું અને તરત જ અફાળીને બંધ કરી દેવામાં આવ્યું. એ અફડાટથી ડરી ગયેલી સ્ત્રી મૂંઝવણભર્યા હાવભાવો જોડે લિફ્ટમાં પ્રવેશી ગઈ. અપાર્ટમેન્ટમાં પ્રવાસેલા માનવી જોડે સવારથી સૂનુસટ નિર્જન ફ્લેટ જાણે ગાઢ નિંદ્રામાંથી આળસ મરોડતું જાગી ઊઠ્યું. ઓફિસની બેગ સોફા પર પટકાઈ. સનગ્લાસ નજીકના ટેબલ પર પટકાયા. રસોડામાંથી એક મોટો છરો ડ્રોવરમાંથી બહાર કાઢવામાં આવ્યો અને કસાઈની અદામાં એ છરો સાથે લઈ આવેલ દડા ઉપર નિર્દયપણે ફરતો રહ્યો. દડાના અવશેષો આખા રસોડામાં ઉડતા રહ્યા. એ જ સમયે ફ્લેટની ડોરબેલ સતત વાગતી રહી.
ફ્લેટની બહાર ઊભું ટોળું રાહ જોતું રહ્યું, પણ બારણું ન ખૂલ્યું તે ન જ ખૂલ્યું. તો મિત્રો, આજનો ભાગ અહીં જ સમાપ્ત કરીએ. વધુ જાણીશું આવતા અંકે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓલ પર સેટ કરી દો, એટલા માટે આ વાર્તાનો બીજો અંક અપલોડ થતાની સાથે જ તમને સૂચના મળી રહે. ત્યાં સુધી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.